ગાઈસ, સવાર સવારમાં અમારા ખંભાલીથી યોગેશભાઈનો ફોન આવી ગયો છે કે વિજયભાઈ આવી જાઓ, કંકોડા વેણની આપણે. તો અમે હેડ્યા. અમારા દિલીપભાઈ છે, પેલી બેલી લઈ લીધી છે. હવે જઈશું ખંભાલી, યોગેશભાઈને મળીશું અને વેણીશું કંકોડા. ચલો ગાઈસ, અમારી ખંભાલીમાં એન્ટ્રી થઈ ગઈ છે. હવે જઈશું યોગેશભાઈના ઘેર. અમારા યોગેશભાઈ મળી ગયા છે. હાય હાય.
અંબાલી ગામ.
શું કે યોગેશભાઈ, બોલો,
બસ મારો બંકો ફરવા નીકળ્યા.
શાંતિ ને?
હા, શાંતિ શાંતિ.
બંકા. તો ગાઈસ, અમન યોગેશભાઈ મળી ગયા છે. હવે જઈશું કંકોડા વેણવા. શું કહેવું યોગેશભાઈ, જઈશું ને?
જઈશું જઈશું.
ચલો. અમારા યોગેશભાઈ આવી ગયા છે ધાર્યું બાર્યું લઈને.
મંદિરે તો જા.
જો
એટલે આગળ જાય એમ કો.
યોગેશભાઈ બાઇક લઈ લીધી છે. હવે યોગેશભાઈ કેટલું દૂર જવાનું હવે?
હા રહ્યું.
નજીકમાં જ છે.
આવી ગયા.
આવી ગયા? અરે
જાઓ.
એટલે મસાલો બને વીઆઈપી આપણે.
આવી ગયા છે ગાઈસ. ગાઈસ, અમને પહેલું જ મળી ગયું છે એક ડુંગું. એમાં નરા કંકોડા, કારેલા બધું મળી રહેશે. તો યોગેશભાઈ શરૂઆત કરી નાખી છે. એ યોગેશભાઈ મુહૂર્ત કરો, ચલો એક તોડીને. તો યોગેશભાઈને તો મળી ગયું. ચલો ચલો, યોગેશભાઈને એક કંકોડું મળી ગયું છે ભાઈ. યોગેશભાઈ બતાવજો. ઓ, બે ત્રણ મળી ગયા છે. તો આજે શાક ખાવાની બહુ મજા આવશે એવું લાગે છે. બધા બહુ છે જો.
અરે મન તો દેખાતા જ નહીં લે.
એ યોગેશભાઈ વેલ લીધા છે. લાવો લાવો. ગાઈસ, ટ્રેન આવી ગઈ છે કંકોડા વેનતા વેનતા. જોઈ લો, દિલાભાઈ મસાલો બનાવી નાખે છે. લાવો દિલાભાઈ, મસ્ત ગરમા ગરમ મસાલો છે. ગાઈસ, આ ડુંગું અમે સાફ કરી નાખ્યું છે. હવે જઈશું બીજા ડુંગે. ચલો, આ યોગેશભાઈ 35 નો મસાલો ખાઈ લીધો છે. પછી કંકોડા ફટાફટ દેખાવા મળે છે મોટો મોટો. મળી ગયું યોગેશભાઈ?
હા.
હા હા, લે લો લે લો લાવો. જો ગાઈસ, કંકોડું મળી ગયું છે. તમારે ખાવું હોય તો યોગેશભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. ખંભાલી ફોન કરીને આવી જવું. યોગેશભાઈ કંકોડાવાળા, બરોબર? હા, યોગેશભાઈ ચા ચા જગ્યાએ લઈને જાય છે અમને. બહુ ડેન્જર ઇલાકો છે, એમ તલાવ છે, એમાં મચ્છી પણ બહુ છે. યોગેશભાઈ, મચ્છી છે ને તલાવ?
હમ રવ કટલા. આમ આવજો આમ.
જોવાનું તો કહેતા સાફ કરો ફટાફટ, રસ્તા બનાવો. ये बहुत खतरनाक जंगल है, हम फंस गए जी। हम बहुत कांटे लग गए हैं। आ जाओ। આ દિલીપભાઈ ફસાઈ ગયા છે. યોગેશભાઈને કશું નડતું નથી, ડુંગા કાંટા કે બાટા. वो सिर्फ कंकोड़े वैन में बिजी है, इसको सिर्फ कंकोड़े ही दिखाई दे रही है। उसकी चील जैसी नजर है। ओ,
બકરા જેવા પગ હશે.
दूसरी ट्रेन आ गई है अभी।
બીજા બહાર લેવાનું.
બરોબર.
યોગેશભાઈ પૂરા જંગલમાં આવી ગયા છે, કંકોડા વેણે છે કારેલા. ગાઈસ, અમે કંકોડા કઈને આવીશું પણ અહીં કંકોડા મળ્યા નથી, મળ્યા છે કારેલા. બરોબર? યોગેશભાઈ કેટલા વેણ્યા?
બહુ એને તું આય ને.
હે
આય તો કરવા બાજુ. બે હાથમાં લઈને ઊભો રહ્યો.
બતાવો. ઓહો ભાઈ,
અરે, આમાં ગામનો ચિયોક જોશે ને.
લેબોની ચોરી કરી લાયા છે વેલવાહી અને આ બાજુ નાખે છે. જોઈ લો તમે, દિલાભાઈ વેણે છે. યોગેશભાઈ થોડાક બધા તોલાવજો, સારા સારા પાકો પાકો. હોવ, શરબત બરબત બનાવીએ આજે. કારેલા વેણી રહ્યા છે. હવે ઠેલી બેલી ભરી દીધી છે ભાઈ બાઈકે. હવે જઈશું ઘરે. પેલા યોગેશભાઈ તમારે મૂકવા આવવું પડશે અમારે, તો ચાલતા જતા જતા રહેશો.
ના, હું જવું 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 યાર.
હે
ચાર્યું લાવું, લાવું પછી કે.
તો એ તો લાવવું જ પડે. ચલો જઈએ તા.
હો બોલો.
ગાઈસ, કારેલા વેલીને અમે નીકળી ગયા છે, જોઈ શકો છો. યોગેશભાઈ ઘેર ગતા રહ્યા છે, મારા દિલાભાઈ છે. ગાઈસ, અમારા યોગેશભાઈ જારવાડો આવી ગયા છે. ગાઈસ, અમે પેલા કંકોડા વેણ્યા, કારેલા વેણ્યા, હવે વાળીશું જાર. તમને પણ આવડતી હોય તો કોમેન્ટ કરજો. હા યોગેશભાઈ, યોગેશભાઈ તમનું જોજો આ બાજુ. હાય કહી દો. આજે શું થયું?
ધરો આઠમ.
એટલે આજે આપણે જ કોમન આજ
આજે રોડો રજા, ભાયડાઓને વાળવાની.
આવડે છે તમને?
આવડતું નહીં પણ વાળવી પડે.
એવું જોજો, વાગે નહીં, શાંતિથી વાળજો, બરોબર?
હા હા.
અને આજે ભાભીને આલી દીધી રજા.
ભાભી બધી ભાભીઓને રજા આલતી.
કેટલી ભેંસો રાખો?
વ્યાસો વ્યાસો તો બહુ.
બહુ છે એમ વાળા તો તમે તો વિક્રમ જેવા લાગો છો ને યાર બધી. અને આવું વાળા હે
શ્રાવણ પત્યો, ગણપતિ ગણપતિ જાય ભાઈ કે.
શ્રાવણ પત્યો. યોગેશભાઈ, મને આવડતું નહીં લખન, તમને વાળવા લાગો. હું બેહું એમ મસાલો બસાલો બનાવું તમારા માટે. ગાઈસ, અમારા યોગેશભાઈ જાર કાપી લીધી છે, હવે મેળવાની ચાલુ કરીએ.
હમ હમ.
તમે યોગેશભાઈ આટલી જ વાળી?
બહુ થઈ ગયું.
હે?
બહુ થઈ ગયું.
થઈ રહ્યા છે આટલી? ખાલી નાસ્તો જ કરાવશો?
હમ.
હમ.
બાઇટિંગ બાઇટિંગ.
શું કે માથે ચડાવું?
બાઇટિંગ બાઇટિંગ લે તો.
બાટિંગ બાટિંગ એમ.
હમ.
ચલો મળીએ, બાય. બરોબર.
મળીએ મળીએ નવા બ્લોગમાં.
હો, ચાલુ કરો મારા કી.
હા, ઊંચા પડ્યા.
હા, થયું થયું થયું. થોડી મેલો હેડો.
ચલો.
જવા દો. મળીએ મળીએ. તો ગાઈસ, યોગેશભાઈ ચાર વાળીને ગતા રહ્યા છે અને એમાં અમારા નિમેશભાઈનો ફોન આવ્યો ખાતરા ચોકડીથી કે આ વિજયભાઈ આવ્યા, આપણે છોલે ભટુરે ખાવા જઈએ એમ. તો પછી ચલો આવી જઈએ. તો ચલો ગાઈસ, જઈએ આપણે ખાતર ચોકડી છોલે ભટુરે ખાવા, બરોબર? ચલો મળીએ ખાતર ચોકડી પર. ચલો, નિમેશભાઈ ઇંતજાર કર રહ્યા છે. શું કે નિમેશભાઈ, બોલા જઈશું? ચલો બેઠ જાઓ, ચલો.
ચલો ચલો પટલે કઈ એવું છે?
છોલે ભટુરે ખાવા.
લેડો.
ચલો ચલો, છોલે ભટુરે ખાવા જતા રહીએ અમે. તમે આવી ગયા તારે છોલે ભટુરે ખાવા, પણ હારું અમારી કિસ્મત જ ખરાબ છે. દેખો, આ આજે જ બંધ છે. હવે કશોક નવો પ્લાન બનાવવો પડશે નિમેશભાઈ. ચલો ખાઈ જઈએ હવે, બીજું કશું ખાવા જઈએ.
તો જવું હોય તો જઈએ બીજે કંઈક. ચલો.
ચલો, આ હારું આજે બંધ છે.
નાની પાલી અંદર ચા નહીં લે બનાવશો હજુ.
વડાપાવ તો હેડો નિમેશભાઈ સહે વડાપાવ હમણાં મળ્યા નથી, ટાઈમ લાગશે એમ કહ્યું, તો અમે ચા પીને ગુજારો કરી લઈએ, બરોબર?
ચા પીએ.
હવે આગળ બીજું કશુંક મળે તો કહીશું. લાગન ઘેર જઈને બાજરીના રોટલા તો હત તે બટાકા શાક ને બાજરીના રોટલા, બરોબર? સમોસા ને
25 રૂપિયા પ્લેટ હે.
હમ.
હા.
ચલો ચલો. ક્યાં ગાઈસ, અમે સમોસા બમોસા ખાઈ લીધા, પછી નિમેશભાઈને રજા આલી. તો અમારા અયાજભાઈ આવે છે પાછળ.